વાડી ગમે કોક પણ વાડી લેવા આવ્યો કોક પણ, એટલે ઘણી ઘણી સ્ટોપ કરે, વરે પાછો ચાલુ કરે, જડતો નથી. એટલે પાછો જાય અહીં પર આવ્યું પાછો, ગમે એને ગોતે જ જાય પાછો. હેલિકોપ્ટર મેળી માથે જોવા સીડ્યા બધા, ભીમા આપણ બધા સીડ્યા મારા આપણ જીવન ભરી સા પીતા જાઓ. હુમરો મારે છે, નિરીક્ષણ કરવા આવ્યો હોય.
એ તો ઉતરે એટલે કા
એટલા કામ કોઈ કદાચ હોય કોઈ
આ ઓલો કોણ છોકરો કાલે એક એમાં રોકાઈ ગયો તો હોય કે પેલા કામ શું હોય તો કેટલું હેઠું ઉતર્યું? ઉતર નદીમાં. હા, એટલો
ટોલી હોય ભેગી.
છત્રી હોય ને.
ના જો સ્ટોપ થાય એવું લાગે. ના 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 છે ગમે કોઈ પણ ગોતે જ.
કોણ છે ઓલે? ઈ જ
ના તાર તો એટલી ઘડી ઊભું રાખ્યું ના.
ઓપી કોઈ આવ્યું હોય.
લાગત જોવા નીકળે મેળી માથે બધા એમ કે ગામમાં ઉતરીએ અરે બધા બધાને મેળી માથે છે.